આમોદ શહેર તિલક મેદાન સર્કલ ખાતે વોટ ચોર ગાડી છોડ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આમોદ શહેરમાં તિલક મેદાન ખાતે સમગ્ર ભારતવ્યાપી “વોટ ચોર ગાડી છોડ” અભિયાન અંતર્ગત કિંગ મેકર મેહબૂબ કાકુજીના નેતૃત્વ હેઠળ જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયેલ હતું. કાર્યક્રમ દરમિયાન મેહબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ દ્વારા ઈ.વી.એમ. પ્રણાલીની ખામીઓ પર તીખી ટીકા કરતા જણાવ્યું કે ઈ.વી.એમ. દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી. તેમણે ઉમેર્યું કે મતદારોનો વિશ્વાસ ફરી મેળવવા માટે પારદર્શક મતદાન પ્રણાલી જરૂરી છે. જાહેરમાં લોકશાહી પ્રણાલી પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા અને મતદાતાઓના હકો અંગે સમજણ વધારવાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો અને સમાજસેવી લોકો ઉપસ્થિત રહ્યા અને ઈ.વી.એમ. હટાવો અને લોકશાહી રક્ષણનું સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય એકતા અને સ્વચ્છ ચૂંટણી પ્રણાલી માટે સૌએ મળીને પ્રતિજ્ઞા લીધી.
આજે આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે, તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
સાંજે ચોકડી પર 5 વાગે છે.
આવનારા દિવસોમાં ઈવીએમમાં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે, એમાં ઈવીએમના પુરાવા સાથે પણ
આવજો. તોસીફ કેટલી થઈ? 70-80 થઈ?
રજૂઆત એ બાબતે પણ અમે જન આંદોલન.
વધારે. 3, 4.